મારી જાનુડીને ફરવા લઈ જાઓ, મારા બાઈકમાં પંચર પડ્યું છે. એટલે 9 વાગી ગયા, ડોંગર સાચવવાની છે. કાર્યામાં ફોન મારી જવા દે. કાર્ય જ ભાઈબંધ એવો એટલે આવે આપણી જોડે. રિંગ જાય છે. હલો, એટલે કાર્યા આવી જા હે, હું ધાબળો એવું લેતા આવું. એટલે પછી એવું નહીં તો અત્યારે રાતે હું કોને લઈ જાઉં? કાર્યા તું મને કે હેડ આવું, જ્યાં મારી જરૂર હોય તો હું આવા હો અને મારું કામ હોય તો હા કાર્યા મિલે ફોન. કાર્યાનો વિશ્વાસ જ ના રખાય. આ કોઈક બીજું મળે ને તો લેજો. એટલે શું કરે?
હા રાજુભાઈ.
એટલે જો.
બેહો બેહો.
ઠંડી કેવી લાગે?
લે, ઠંડી તો અત્યારે આ બે જેકેટ પહેરી પણ રહેવાતું નહીં, બોલો.
તો એવું?
હવ.
ઠંડીમાં જોરદાર કામ હે.
શું કામ?
પણ કામ કરવું પડશે.
પણ કામ તો કયો ભાઈ, કામ પેલા ડાયરેક્ટ એમનું કહી દો કે કરવું જ પડશે એટલે કરવું જ દીધું એમ.
એવું ના નહીં પાડવાની.
પણ તમે કયો, મારે થશે તો હું કરીશ.
જો આ કાલે મશીન મેલાવે ને.
શાનું મશીન?
ડોંગરમાં.
ડોંગરમાં મશીન મેલાવ્યું?
હવે તો ખેતરમાં ઢગલો પડ્યો.
એવું?
હવે કાલે હાચવા ગયો.
હા.
કાલે કાર્યો આવ્યો.
હા.
આજે એ કે હું નહીં આવતો.
એટલે કાર્યો ના આવે એમ?
હોવે.
હા.
એટલે તાર હંગાત આવવું પડશે.
હંગાત હારું રાજુ, ઠંડી એક તો મને તો ઠંડી નહીં બેઠા.
ઠંડી નહીં, ગોદડા હું લેલા હું, ધાબળો નવો વાળો.
ધાબળો નવો ને?
અને આપણે તો બધું છે, પીવા બીવાનું બધું.
હું નહીં પીતો ભાઈ.
એવું?
હોવે તા.
મારે ખાલી હંગાત જ જોયો, આમ બોલો ચાલો થાય ને.
હા.
તો આ બીક બીક હશે.
મારે ઠંડી બહુ લાગે હારી.
ઠંડી પણ હું ધાબળો લાવ્યો હું જોરદાર.
જોરદાર લાવ્યો.
તું ખાટલા મૂકી દે શાંતિથી.
હા, લે લે, ક્યાં કહું?
તારા જેવો કોઈ ભાઈબંધ નહીં.
આવું પડશે. એ પણ રાજુ.
હા.
કયા ખેતરમાં જવાનું?
દરજ્જો કુવે.
ત્યાં ધરબે કુવે ભાઈ, માર નહીં આવજો.
પણ એ કુવે નહીં, આપણે જે કુવા વાળું ખેતર ખરું.
ઓવે.
એન પાછળ નહીં હું ભાગ રાખો.
પણ હું રાજુ એ શું કહો તા?
હા.
એ તો ખતરનાક ભૂત છે.
પણ આપણે ત્યાં નહીં જવાનું.
ના, ત્યાં બધા પેલે પણ ભૂત ના આપણને.
પણ હું નહીં.
ભાઈબંધ, બધા ભાઈબંધ.
તો પછી હાચો નહીં.
ભાઈ, ભૂત ભાઈબંધ નહીં ને ભાઈ, તું ભાઈબંધ હું.
એટલે કોણ મોટા કોણ?
મીતો બીતો નવરો હોય ને મળદ લેતા ને જા, એ નવરો હતો.
પણ તું આવો જ મજા આવે.
તો મને રાજુ ભૂત.
એટલે ભૂતનું ના ભૂતનું ટેન્શન ના લે.
ભૂત. ભૂત ભાઈ ડરો ખતરો નહીં બેઠાય.
એટલે તું બોડીગાર્ડ થઈને આવું કરો.
બોડીગાર્ડ કા, બે જેકેટ પહેરે એટલે તો બોડીગાર્ડ લાગે. 25 કિલો વજન હે મારું.
એટલે મન તો અત્યારે ઠંડી લાગે.
મને ઠંડી બેઠા નહીં આપણે જો હું.
તાર તું ક્યાં જા?
હું ઘેર જાઉં લે, હું જવા ભાઈ, મારે હું જવાનું, હવે નોકરી જવાનું.
તો મિતે શું કરે?
મિતેશ શું હશે જાને આપણે.
આવો ના ચાલે. પણ તું અધવચ્ચે મારો સાથ છોડ દો.
આપણે કામ બેસે. ના, નહીં મેળખાય યાર.
એ કયા છે?
આપણે બસે બોકડે બોકડે હશે.
એવું.
ભાગોર દંતેલી ભાગોર જ હશે એવું.
એવું.
હા.
સારું તો.
આપણે નહીં બેઠા. તું બીજું કશું કામ કે મન એટો ટાઈમ આવીશ, પણ ભૂતના બીક લાગે આપણને.
હા, સારું.
લે મળીએ.
ડોંગર ભરવા આવીશ ને તારે?
ડોંગર ભરવા દાડે ડોંગર ભરવા આવીશ, 100% ગેરંટી.
ઓવે. સારું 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 સારું.
હા, હવે મળીએ તા. હા.
અરે હાલ તો ના કહ્યું. મિતેશ આવશે કે નહીં? હે, એને જ ફોન મારવાનો. હાલો મિતેશ, કયું?
હા, બોલ. હા, આપણે બેસી અહીંયા બોકડે.
એવો મંદિરે?
હાવ.
આપણે ખેતરમાં જવું હે, કામ હે જબરજસ્ત. હું આવું મળવા?
હાવ, આઈને વાંધો નહીં.
સારું, હું આવું હે.
હા.
હા. કોનો ફોન હતો લે?
રાજુ નો લ્યા, રાજુ આવા હે કોમ હે.
એવું.
હાવ.
જબર ઠંડી હો મિતેશ.
હા, બોલ. એટલે આ ધાબળો બાવડો જોઈને ચો હેડ્યો?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ઠંડી લાગે.
હા, બે લઈને.
એટલે જવા દે વાત. ખેતરમાં ડોંગર હાચવા જવાનું, પેલા અલ્પ ના કરું આવતો હતો કે મને બીક લાગે તો તારા આવું પડશે બીજાને.
હા. એવું. હા,
તમારે
વાંધો નહીં, આવીશું અમે.
તમારે છે ને, જો ધાબળો લીધો છે, સુઈ જવાની વ્યવસ્થા છે આપણે.
હા હા.
તમે સુઈ જજો શાંતિ. ખાલી
એનું ટેન્શન નહીં, પણ પેલું જોશે મારે.
લાયો હું.
લાવ હું તો બસ તાર,
ઓવે જો,
બસ તાર આટલું બહુ થઈ ગયું આપણે.
આ મોટી બોટલ હતી પણ અડધું આટલું.
હા, પતાવી દીધું.
તમારે કેટલું જો આવ માં નહીં લેવાનું, બરાબર?
હા, વાંધો નહીં તો આપણે. હા હા, હેડો.
ચાલીશું. હા, તાર ઘેર વાંધો નહીં? વાંધો નહીં, બસ.
લે, હું નહીં આવતો, મારે હા નિહાળ જવાનું જો.
ન્યા તો 10 વાગે જવાનું,
પણ મારે હા વહેલું નહીં ઉઠાતું સારું.
પણ 10 વાગે જવાનું વહેલું જ જવું છું. અમે 6 વાગે તો આપણે ઉઠાડી દઈશું.
6 વાગે જવું પડશે મારે ઘેર. હેડો હેડો.
એટલે પછી મિતેશ એકલો જતો રહેશે ઘેર?
હા, જવા દે હેડ એને. હા, જતો રહેશે.
હા, તો હાથવીને જજે.
જતો
મિતેશ, આપણે ત્રણમાંથી બે જ રહ્યા.
એ વાંધો ને, આપણે કોની બીક? આપણે પેલો હે ને ખંભો એ.
ઓવે, વાંધો નહીં.
બસ તાર.
મિતેશ, આ ફાવતું નહીં કે મસાલો બનાવી લઈએ ત્યારે
હા, હા, એ મૂકને આપણે.
દેખાતું નહીં, અંધારું બહુ. મેં અત્યારે મને પડી ના જાય.
ના, એ પડે એ મૂકને.
આ મસાલામાં પહેલાં જઈ તમાકુ નહીં આવતું નહીં.
મેં થોડોક સાઈડમાં ઉપર જો ને, પેન કેવું છે?
ચમ? ઓવે લે, આ કોઈ લઈને જાય ને?
ના લઈ જાય, આપણે અહીં ઊભા નહીં. હા, તાર કોણ આવવાનું અંધારે?
હા હા.
બંધ.
એટલે પે અલ્પો કરતો કે અહીંયા ભૂત રહ્યા હતા ખેતર.
એટલે એ પહેલાં હતું, હતા કશું નહીં.
એવું.
હા, શું હે?
પછી જોયું તું?
ના, આપણો પડછાયો હે.
એવું હે?
હા.
હું બી આવું પેશાબ કરતા હું.
હા. પાછળ તો કશું હતું જ ખરું. નીચે જોયું? કશુંક તો હે અહીં. કશુંક તો હે. ડોંગર હતો નહીં તો. નીચે.
આ શું થયું?
અલે પેન જબરજસ્ત છે પણ.
શું પણ?
કશ ખબર નહીં, પાછળ એવું હા આમ મોટા મોટા નખવાળું છે.
અરે એવું કશું ના હોય.
હા, તો તું એ જબરજસ્ત.
અલે હું નહીં જોડે આવ્યો હતા, કશું ના હોય હે.
તું આગળ હેડ બા.
યાર તા.
બીક લાગી જબરજસ્ત.
આપણે પેલું લઈ લે પણ ધાબળો એવું.
બસ બસ બસ.
અરે શું હતું રાલે?
અલે નહીં કશું, હેડ તું હેડ દોસ્ત હેડ.
અરે ધાબળો એવું લે.